ઓમ શાંતિ. પચીસ ત્રણ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અંતર્મુખી બની વિચાર સાગર મંથન કરો તો ખુશી અને નશો રહેશે. તમે બાપ સમાન ટીચર બની જશો. પ્રશ્ન છે, કયા આધાર પર અંદરની ખુશી સ્થાયી રહી શકે છે? ઉત્તર છે, સ્થાયી ખુશી ત્યારે રહેશે જ્યારે બીજાઓનું પણ કલ્યાણ કરી બધાને ખુશ કરશો. રહેમ દિલ બનો તો ખુશી રહે. જે રહેમ દિલ બને છે એમની બુદ્ધિમાં રહે છે કે ઓહો, અમને સર્વ આત્માઓના બાપ ભણાવી રહ્યા છે, પાવન બનાવી રહ્યા છે, અમે વિશ્વના મહારાજા બનીએ છીએ. આવી ખુશીનું તેઓ દાન કરતા રહે છે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને પૂછે છે, બાળકો, આ ઓમ શાંતિ કોણે કહ્યું? તો કહ્યું શિવ બાબાએ. હા, શિવ બાબાએ કહ્યું, કારણ કે બાળકોને ખબર છે આ સર્વ આત્માઓના બાપ છે. કહે છે, હું કલ્પ કલ્પ આ રથમાં જ આવીને ભણાવું છું. હવે આ થયા ભણાવવા વાળા ટીચર. ટીચર આવશે તો કહેશે ગુડ મોર્નિંગ. બાળકો પણ કહે છે ગુડ મોર્નિંગ. આ બાળકો જાણે છે કે આત્માઓને પરમાત્મા ગુડ મોર્નિંગ કરે છે. લૌકિક રીતે ગુડ મોર્નિંગ તો ઘણા જ કરતા રહે છે. આ તો બેહદના બાપ છે જે આવીને ભણાવે છે. બાળકોને આખા ઝાડ તથા ડ્રામાના રહસ્ય સમજાવે છે. તમે જાણો છો, જે પણ સર્વ આત્માઓ છે એ બધાના બાપ આવેલા છે. આ નિશ્ચય આખો દિવસ બુદ્ધિમાં રહે કે બેહદના બાપ આપણને ભણાવે છે. એ આપણા બાપ, ટીચર, ગુરુ છે. એમને રચયિતા પણ કહે છે. આ પણ સમજવું પડે. આત્માઓને રચતા નથી, સમજાવે છે. હું બીજ રૂપ છું. આ મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડની નોલેજ તમને સંભળાવું છું. બીજ સિવાય આ નોલેજ કોણ આપે?
એવું નહીં કહેવાશે કે ઝાડને અમે રચ્યું. કહે છે, બાળકો, આ તો અનાદિ છે, નહીં તો હું તિથિ તારીખ બધું બતાવું, ક્યારે અને કેવી રીતે રચ્યું. પરંતુ આ તો અનાદિ રચના છે. બાપને જ્ઞાનના સાગર કહેવાય છે. જાની જાનનહાર અર્થાત ઝાડના આદિ મધ્ય અંતના રહસ્યને જાણે છે. બાપ જ મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ છે, જ્ઞાનના સાગર છે. એમનામાં જ પૂરી નોલેજ છે. એ જ આવીને બાળકોને ભણાવે છે. બધા મનુષ્ય કહેતા રહે છે, પીસ કેવી રીતે થાય, શાંતિ કેવી રીતે થાય? તમે હમણાં કહેશો કે શાંતિ તો શાંતિના સાગર સ્થાપન કરશે. એ શાંતિ, સુખ અને જ્ઞાનના સાગર છે. કયું જ્ઞાન છે? સૃષ્ટિના આદિ મધ્ય અંતનું. તે લોકો જ્ઞાન તો શાસ્ત્રોને પણ સમજે છે. આમ તો શાસ્ત્ર સંભળાવવા વાળા અસંખ્ય છે. આ બેહદના બાપ સ્વયં જ આવીને પરિચય આપે છે અને સૃષ્ટિના આદિ મધ્ય અંતની નોલેજ પણ આપે છે. આ પણ સમજે છે કે એમના આવવાથી જ શાંતિ સ્થાપન થઈ જાય છે. ત્યાં છે જ શાંતિ. આ પણ કોઈ નથી જાણતું કે શાંતિધામમાં બધા શાંતિમાં હતા. તે કહેતા રહે છે, અહીં શાંતિ કેવી રીતે થાય? અહીં હતી જરૂર. શાંતિ જોઈએ રામ રાજ્યવાળી. રામ રાજ્ય ક્યારે હતું આ કોઈને ખબર નથી. બાપ જાણે છે કેટલા અસંખ્ય આત્માઓ છે. હું આ બધાનો બાપ છું. આવી રીતે બીજા કોઈ કહી નથી શકતા. જે પણ બધા આત્માઓ છે બધા આ સમયે અહીં છે. પહેલા શાંતિધામમાં હતા, પછી સુખધામમાં આવ્યા, પછી સુખધામથી દુઃખધામમાં આવ્યા છે. સુખ દુઃખનો આ ખેલ કેવો બનેલો છે આ કોઈ નથી જાણતું. એમ જ ફક્ત કહી દે છે કે આવાગમનનો ખેલ છે.
તો હવે આ બાળકોની બુદ્ધિમાં છે કે આપણા સર્વ આત્માઓના બાપ છે, એ આપણને નોલેજ સંભળાવી રહ્યા છે. એ આવીને સ્વર્ગનું રાજ્ય સ્થાપન કરે છે, આપણને ભણાવે છે. કહે છે, બાળકો તમે જ દેવતા હતા. આમ તો બીજા કોઈ કહેશે નહીં. સર્વ આત્માઓના બાપ તમને ભણાવે છે. કેટલું બેહદનું મોટું નાટક છે, તે લાખો વર્ષ કહી દે છે. તમે કહેશો આ પાંચ હજાર વર્ષનો ખેલ છે. હમણાં તમે જાણી ગયા છો, શાંતિ બે પ્રકારની છે, એક શાંતિધામની, બીજી છે સુખધામની. આ આ બાળકોની બુદ્ધિમાં છે કે સર્વ આત્માઓના બાપ આપણને ભણાવે છે. આ તો કોઈ શાસ્ત્રોમાં પણ નથી. બેહદના બાપ છે ને, બધા ધર્મવાળા એમને અલ્લાહ, ગોડફાધર, પ્રભુ વગેરે વગેરે કહે છે. એમનું ભણતર પણ જરૂર એટલું ઊંચું હશે. આ આખો દિવસ અંદર રહેવું જોઈએ. બાપ કહે, હું તમને નવી વાતો સંભળાવું છું, નવી રીતે ભણાવું છું, તમે પછી બીજાઓને ભણાવો છો. ભક્તિ માર્ગમાં દેવીઓનું પણ ખૂબ માન છે. હકીકતમાં આ બ્રહ્મા પણ મોટી માં છે. આમને તો ફક્ત પિતા કહેવાશે, શિવ બાબાને. માતા પિતા પછી આમને કહેવાશે, બ્રહ્મા બાબાને. આ માતા દ્વારા બાપ તમને એડોપ્ટ કરે છે. બાળકો બાળકો કહેતા રહે છે. બાપ કહે છે, હું દર પાંચ હજાર વર્ષ પછી તમને આ નોલેજ સંભળાવું છું. આ ચક્ર પણ તમારી બુદ્ધિમાં છે. તમે એક એક શબ્દ નવો સાંભળો છો. જ્ઞાન સાગર બાપની છે રૂહાની નોલેજ. રૂહ બાપ જ જ્ઞાનના સાગર છે. આત્મા કહે છે, બાબા. બાળકો પણ બધી વાતો સારી રીતે બુદ્ધિમાં ધારણ કરે છે. અંતર્મુખી થઈ આવું આવું જ્યારે વિચાર સાગર મંથન કરશો ત્યારે તે ખુશી અને નશો રહેશે.
મોટા ટીચર તો છે શિવ બાબા, એ પછી તમને પણ ટીચર બનાવે છે. એમાં પણ નંબરવાર છે. બાબા જાણે છે આ બાળક ખૂબ સારું ભણાવે છે. બધા ખુશ થાય છે, કહે છે બાબા આવા બાબાની પાસે અમે અમને પણ જલ્દી લઈ ચાલો, જેમણે તમને આવા બનાવ્યા છે. બાબા બતાવે છે હું આમના અનેક જન્મોના પણ અંતના જન્મમાં આમનામાં પ્રવેશ કરી તમને ભણાવું છું. કલ્પ કલ્પ હું કેટલી વાર આ ભારતમાં આવ્યો હોઈશ. તમે આ નવી પોઈન્ટ વાતો સાંભળીને વંડર ખાવ છો. બેહદના બાપ આપણને ભણાવે છે, એમના જ ભક્તિ માર્ગમાં કેટલા નામ છે. કોઈ પરમાત્મા, રામ, પ્રભુ, અલ્લાહ કહે છે. એક જ ટીચરના જુઓ કેટલા નામ રાખી દીધા છે. ટીચરનું તો એક જ નામ હોય છે, અનેક હોય છે શું? કેટલી અનેક ભાષાઓ છે, તો કોઈ ખુદા, કોઈ ગોડ, શું શું કહી દે છે. સ્વયં સમજે છે હું આવ્યો છું બાળકોને ભણાવવા. જ્યારે ભણીને દેવતા બનશે તો વિનાશ થઈ જશે. હમણાં તો જૂની દુનિયા છે, એને નવી કોણ બનાવશે? બાપ કહે છે મારો જ પાર્ટ છે, હું ડ્રામાના વશ છું. આ પણ બાળકો જાણે છે ભક્તિનો કેટલો વિસ્તાર છે. આ પણ ખેલ છે. અડધો કલ્પ ભક્તિને લાગે છે. હમણાં પછી બાપ આવ્યા છે આપણને ભણાવવા. ભણાવવા વાળા પણ એ એ જ છે, એ જ શાંતિ સ્થાપન કરવા વાળા પણ છે. જ્યારે આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું તો શાંતિ હતી, અહીં છે અશાંતિ. બાપ છે એક, આત્માઓ કેટલા અનેક છે. કેટલો વન્ડરફુલ ખેલ છે. બાબા સર્વ આત્માઓના બાપ એ જ આપણને ભણાવી રહ્યા છે. કેટલી ખુશી થવી જોઈએ. તમે સમજો છો ગોપ ગોપીઓ તો આપણે જ છીએ અને ગોપી વલ્લભ બાપ છે. હવે ફક્ત આત્માઓને ગોપ ગોપીઓ નહીં કહેવાશે.
શરીર છે ત્યારે જ ગોપ ગોપીઓ અથવા ભાઈ બહેન કહેવાય છે. ગોપી વલ્લભ શિવ બાબાના બાળકો છે. ગોપ ગોપીઓ શબ્દ જ મીઠો છે. ગાયન પણ છે, અચ્યુતમ કેશવમ ગોપી વલ્લભમ જાનકીનાથમ. આ મહિમા પણ આ સમયની છે, પરંતુ ન જાણવાના કારણે બધી વાતો ગુડ ગુડ ધાણી બનાવી દીધી છે. આ બાપ બેસીને વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી સંભળાવે છે. તે લોકો તો ફક્ત આ ખંડોને જાણે છે. સતયુગમાં કોનું રાજ્ય હતું, કેટલો સમય ચાલ્યું, આ નથી જાણતા, કારણ કે કલ્પની આયુ લાખો વર્ષ કહી દીધી છે. બિલકુલ ઘોર અંધારામાં છે. હવે બાપ આવીને તમને સૃષ્ટિ ચક્રની નોલેજ આપે છે, જેને જાણવાથી તમે ત્રિકાળદર્શી ત્રિનેત્રી બની જાઓ છો. આ ભણતર છે. બાપ સ્વયં કહે છે, હું કલ્પ કલ્પ કલ્પના સંગમ યુગ પર આવીને તમને પુરુષોત્તમ બનાવું છું. નંબર વાર તમે જ બનો છો. ભણતરથી જ પદ મળે છે. તમે જાણો છો આપણને બેહદના બાપ ભણાવે છે. તે તો કહી દે છે પરમાત્મા નામરૂપથી ન્યારા છે, ઠિક્કર ભીતરમાં છે. શું શું કહેતા રહે છે? દેવીઓને પણ કેટલી ભુજાઓ આપી દીધી છે. રાવણને દસ માથા આપ્યા છે. તો બાળકોને દિલમાં આવવું જોઈએ કે સર્વ આત્માઓના બાપ આપણને ભણાવે છે, પાવન બનાવે છે, તો અંદર કેટલી ખુશી થવી જોઈએ. પરંતુ તે ખુશી પણ ત્યારે આવશે જ્યારે પછી બીજાઓનું કલ્યાણ કરી બધાને ખુશ કરો, રહેમ દિલ બનો. ઓહો, બાબા આપણને વિશ્વના મહારાજા બનાવી દે છે. રાજા, રાણી, પ્રજા બધા વિશ્વના માલિક બનશે ને. ત્યાં વજીર હોતા નથી. હમણાં રાજાઓ નથી તો વજીર જ વજીર છે. હમણાં તો પ્રજાનું પ્રજા પર રાજ્ય છે. તો ઘડી ઘડી આ બુદ્ધિમાં આવવું જોઈએ કે બેહદના બાપ આપણને શું ભણાવે છે. જે સારી રીતે ભણશે એ જ પહેલા આવશે અને ઊંચ પદ મેળવશે. આ લક્ષ્મી નારાયણ આટલા સાહુકાર કેવી રીતે બન્યા?
શું કર્યું? ભક્તિ માર્ગમાં કોઈ ખૂબ સાહુકાર હોય છે તો સમજાય છે, એમણે આવા ઊંચ કર્મ કર્યા છે. ઈશ્વર અર્થ દાન પુણ્ય પણ કરે છે. સમજે છે આની એવજમાં આપણને ખૂબ મળશે, તો બીજા નંબરમાં સાહુકાર બની જાય છે. પરંતુ એ આપે છે ઇનડાયરેક્ટ, જેનાથી અલ્પકાળ માટે થોડું મળે છે. હમણાં બાપ ડાયરેક્ટ આવ્યા છે, બધા એમને યાદ કરે છે કે આવીને પાવન બનાવો. એવું નહીં કહેશે કે આ નોલેજ આપી આવા લક્ષ્મી નારાયણ અમને બનાવો. મનુષ્યોની બુદ્ધિમાં તો શ્રી કૃષ્ણ જ યાદ આવે છે. બાપને ન જાણવાના કારણે કેટલા દુખી થઈ પડે છે. હવે બાપ તમને દેવી સંપ્રદાયના બનાવે છે. તમે શાંતિધામ જઈને પછી સુખધામમાં આવશો. બાપ કેટલું સારી રીતે સમજાવે છે. ભલે સાંભળે છે, પરંતુ જાણે કે સાંભળતા જ નથી. પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ થતા જ નથી. આખો દિવસ બાબા બાબા જ યાદ રહેવું જોઈએ. સ્ત્રીના પતિ પાછળ કેવી રીતે પ્રાણ નીકળી જાય છે. સ્ત્રીનો ખૂબ પ્રેમ હોય છે. અહીં તો તમે બધા બાળકો છો, છતાં પણ નંબરવાર તો છે ને. તમે જાણો છો, આવા બેહદના બાપને આપણે ઘડી ઘડી ભૂલી જઈએ છીએ. બાપ કહે છે, મને યાદ કરવાથી તમારા વિકર્મ વિનાશ થશે, છતાં પણ ભૂલી જાઓ છો. અરે, આવા બાપ જે તમને વિશ્વના માલિક બનાવે છે, એમને તમે ભૂલો કેમ છો? માયાના તોફાન આવશે, છતાં પણ તમે કોશિશ કરતા રહો. બાપને યાદ કર્યા તો વારસો મળી જશે. સ્વર્ગવાસી દેવતાઓ તો બધા બની જાઓ છો, બાકી સજાઓ ખાઈને પછી બને છે. પછી પદ પણ ખૂબ ઓછું થઈ જાય છે. આ બધી નવી વાતો છે. ધ્યાનમાં ત્યારે આવશે જ્યારે બાબાને, ટીચરને યાદ કરતા રહેશો. તમે ટીચરને પણ ભૂલી જાઓ છો.
બાપ કહે છે, જ્યાં સુધી હું છું, વિનાશનો સમય આવે અને બધું આ જ્ઞાન યજ્ઞમાં સ્વાહા થઈ જાય ત્યાં સુધી ભણતર ચાલતું રહેશે. તમે કહેશો ભણાવ્યું તો બધું છે, બીજું પછી શું ભણાવશે? બાબા કહે છે, નવા નવા પોઈન્ટ્સ નીકળતા રહે છે. તમે સાંભળીને ખુશ થાવ છો ને? તો સારી રીતે ભણો અને સુદામાની જેમ જે ટ્રાન્સફર કરવાનું છે તે પણ કરતા રહો. આ પણ ખૂબ મોટો વેપાર છે. બાબા વેપારમાં ખૂબ ફ્રાક દિલ હતા, ઉદાર દિલ હતા. રૂપિયામાંથી એક આનો ધર્માવ કાઢતા હતા. ભલે નુકસાન પડતું હતું, કારણ કે સૌથી પહેલા મારે નાખવું પડતું હતું. કહેતા હતા, તમે જેટલું વધારે ભરશો તમને જોઈને બધા ભરશે, તો અનેકોનું કલ્યાણ થઈ જશે. તે હતો ભક્તિ માર્ગ. અહીં તો બધું બાપને આપી દીધું. બાબા આ બધું જ લો. બાપ કહે છે, તમને આખા વિશ્વની બાદશાહી આપું છું. વિનાશનો સાક્ષાત્કાર, ચતુર્ભુજનો પણ સાક્ષાત્કાર થયો. તો એ સમયે સમજાયું કે હું વિશ્વનો માલિક બનીશ. બાબાની પ્રવેશતા હતી ને. વિનાશ જોયો, બસ આ દુનિયા ખતમ થઈ રહી છે. આ ધંધો વગેરે શું કરું? છોડો ગદાઈ રાજાઈને, મને રાજાઈ મળી રહી છે. હમણાં બાપ તમને પણ સમજાવી રહ્યા છે કે આખી જૂની દુનિયા વિનાશ થવાની છે. તમને કુંભકર્ણની નિંદ્રાથી જગાડવાનો કેટલો પુરુષાર્થ કરાવી રહ્યા છે, તો પણ તમે જાગતા નથી. તો બાળકોએ એક બાપને જ યાદ કરવાના છે. બધું જ બાપને આપી દીધું તો જરૂર એક બાપ જ યાદ આવશે. આ બાળકો વધારે યાદ કરી શકો છો. જેમના માથે મામલો, કેટલી બાંધેલીઓના સમાચાર આવે છે. બાબાને ખ્યાલ હોય છે બિચારીઓ માર ખાય છે, પતિ કેટલું સતાવે છે, ભલે સમજે છે ડ્રામામાં છે, અમે અમે કરી જ શું શકીએ છીએ. કલ પહેલા પણ અબળાઓ પર અત્યાચાર થયા હતા. નવી દુનિયા તો સ્થાપન થવાની જ છે. બાપ તો કહે છે, એક જન્મોના અંતના, અનેક જન્મોના અંતના જન્મના પણ અંતમાં હું પ્રવેશ કરું છું. તો જરૂર આપણે જ ગોરા હતા, જે હમણાં શ્યામ બન્યા છીએ. હું જ પહેલા નંબરમાં જઈશ, હું જઈને શ્રી કૃષ્ણ બનીશ. આ ચિત્રને જોઉં છું તો ખ્યાલ આવે છે કે આ જઈને બનીશ. તો બાપ બાળકોને સારી રીતે સમજાવે છે. હવે બાળકોનું કામ છે સમજીને બીજાઓને સમજાવવાનું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આપણે ગોપી વલ્લભની ગોપ ગોપીઓ છીએ. આ ખુશી અને નશામાં રહેવાનું છે. અંતર્મુખી બની વિચાર સાગર મંથન કરી બાપ સમાન ટીચર બનવાનું છે. બીજું, સુદામાની જેમ પોતાનું બધું ટ્રાન્સફર કરવાની સાથે સાથે ભણતર પણ સારી રીતે ભણવાનું છે. વિનાશ પહેલા બાપ પાસેથી પૂરો વારસો લેવાનો છે. કુંભકર્ણની નિંદ્રામાં સુતેલાને જગાડવાના છે. આજનું વરદાન, મધુરતાના ગુણ દ્વારા સંસ્કાર મિલન કરતા મંગળ મિલન મનાવવા વાળા હોલી હંસ ભવ. જેવી રીતે હોળીના રંગોથી રમતા અને એકબીજાના મુખ મીઠું કરાવતા મંગળ મિલન મનાવે છે, એવી રીતે તમે હોલી હંસ બાળકો જ્યારે એકબીજાને રૂહાનિયતના રંગ સંગનો રંગ લગાવીને મધુરતાની મીઠાઈ ખવડાવો છો, તમારા નયનોથી, મુખથી, ચલનથી મધુરતા પ્રત્યક્ષ રૂપમાં દેખાય છે, ત્યારે મંગળ મિલન અર્થાત સંસ્કાર મિલન થાય છે. પરસ્પર સંસ્કારોનું મિલન થવું જ પ્રત્યક્ષતાનો આધાર છે. આનાથી જ જય જયકાર થશે. સ્લોગન છે, વિદેહીપણાનો અભ્યાસ કરો. આ જ અભ્યાસ અચાનકના પેપરમાં પાસ કરાવશે. ઓમ શાંતિ.